નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની સંપૂર્ણ માહિતી મેળવીશું. ગુજરાત સરકારે હોસ્ટેલ સાથેની સ્કૂલ, MODEL SCHOOL તેમજ RAKSHA SHAKTI SCHOOL શરૂ કરી છે, જેમાં ધોરણ 6થી 12 સુધીનો અભ્યાસ સંપૂર્ણ ફ્રીમાં આપવામાં આવશે. આ સિવાય જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના પણ છે. આ તમામનો લાભ લેવા માટે એક કોમન પરીક્ષા આપવાની હોય છે, જે છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET પરીક્ષા, જેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો આ વિડીયોમાંથી તમે આ સ્કૂલમાં એડમિશન માટેની શું પ્રોસેસ છે, એડમિશન કેવી રીતે મળશે, કોણ કોણ આમાં ફોર્મ ભરી શકે, ફોર્મ ભરવાની તારીખ શું છે, પ્રવેશ પરીક્ષાની તારીખ શું છે, પ્રવેશ પરીક્ષાનું માળખું અને પેપર સ્ટાઇલ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયો અંત સુધી જોઈ લેવો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો આજના સમયમાં દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે પોતાના બાળકને સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે, સાથે સાથે જરૂરી ભૌતિક સુવિધા હોય, વિશાળ રમતનું મેદાન હોય, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, કલા કૌશલ્ય આધારિત પ્રવૃત્તિઓ હોય અને સમૃદ્ધ લાઇબ્રેરી હોય. તો આ દિશામાં ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ કુલ 4 પ્રકારની નવી શાળાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં અભ્યાસ સંપૂર્ણ ફ્રી છે. આ 4 શાળાઓ કંઈક આ પ્રકારની છે: Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Rakshashakti school અને MODEL SCHOOL. આ 4 શાળા સિવાયની વધારાની એક સ્કોલરશિપ યોજના એટલે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના. આ ચારેય પ્રકારની શાળાઓમાં એડમિશન પ્લસ આ સ્કોલરશિપ, આ બધા માટે એક જ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET પરીક્ષા લેવાનાર છે. આમાંથી મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરેલ સ્કૂલમાં એડમિશન મળશે. આ ચારેયમાંથી જે પણ સ્કૂલમાં એકવાર પ્રવેશ લીધા પછી ધોરણ 6થી 12 સુધી વિદ્યાર્થીને ગુણવત્તાયુક્ત શિક્ષણ સંપૂર્ણ ફ્રી મળશે. આ માટેના ફોર્મ ભરવાની તારીખ અને આ CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પ્રવેશ પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. સૌથી પહેલાં આ ચારેય પ્રકારની સ્કૂલ વિશે સામાન્ય પરિચય મેળવીએ, જેમાં સૌથી પહેલાં છે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ હશે અને આદિજાતિ સમાજના વિદ્યાર્થીઓ માટે જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ હશે. આ બંને પ્રકારની સ્કૂલોમાં હોશિયાર વિદ્યાર્થીઓની ક્ષમતાને જાણી તેને આગળ લાવવા માટેના પ્રયત્નો કરવામાં આવશે તથા કારકિર્દી માર્ગદર્શન અને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતું માર્ગદર્શન પણ આપવામાં આવશે. ત્યાર પછી આગળ ત્રીજી છે RAKSHA SHAKTI SCHOOL. તો સંરક્ષણ મંત્રાલય, અર્ધ લશ્કરી સેવાઓ અને પોલીસ સેવાઓમાં કારકિર્દી બનાવવા માટે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ અંતર્ગત સરકારશ્રી દ્વારા આ નિવાસી શાળાઓ શરૂ કરવામાં આવી છે. આ શાળાઓમાંથી બે શાળાઓ એવી છે જ્યાં ફક્ત કન્યાઓને જ એડમિશન મળશે. આ શાળામાં સૈનિક સ્કૂલની માર્ગદર્શિકા અનુસાર બાળકની શારીરિક અને માનસિક બંને વિકાસ આધારિત પ્રવૃત્તિ પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચોથી પ્રકારની સ્કૂલ છે MODEL SCHOOL. તો આ સ્કૂલમાં શિક્ષણ, રમતગમત અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવામાં આવે છે. MODEL સ્કૂલમાં રમતનું મેદાન, ગાર્ડન અને ઓડિટોરિયમ જેવી સુવિધાઓ પણ હશે. આ શાળામાં વિશિષ્ટ વિષય શિક્ષકો તદુપરાંત કલા અને સંગીતના શિક્ષકો પણ ઉપલબ્ધ હોય છે. આમાં ગુજરાતી, વિજ્ઞાન, ગણિત અને અંગ્રેજી આ ચાર વિષય પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. આગળ જોઈએ, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજનાની વાત કરીએ તો આમાં દર વર્ષે 30,000 વિદ્યાર્થીઓને સ્કોલરશિપ આપવા માટે પસંદ કરવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરવા માટે સરકાર દ્વારા ધોરણ 6થી 12 સુધી સ્કોલરશિપ આપવામાં આવે છે. આ સ્કોલરશિપ માટે માહિતી મેળવીએ તો જો વિદ્યાર્થી આગળ અભ્યાસ માટે ખાનગી શાળામાં પ્રવેશ મેળવે તો તેને ધોરણ 6થી 8 માટે વાર્ષિક 20,000 રૂપિયા, ત્યાર પછી આગળ ધોરણ 9થી 10 માટે વાર્ષિક 22,000 રૂપિયા, ધોરણ 11થી 12 માટે વાર્ષિક 25,000 રૂપિયા સ્કોલરશિપ મળવાપાત્ર છે. ત્યાર પછી આગળ ચર્ચા કરીએ કે આમાં કોણ કોણ ફોર્મ ભરી શકે. તો આ માટે સૌથી જરૂરી વાત કે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. ત્યાર પછી બીજું કે સરકારી કે પછી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5 સુધીનો અભ્યાસ કરેલ છે અને હાલમાં ધોરણ 5માં અભ્યાસ શરૂ છે, આવતા વર્ષના જૂનથી ધોરણ 6માં આવનાર છે, એવા વિદ્યાર્થીઓ આ ચારેય પ્રકારની સ્કૂલમાં એડમિશન માટે CET પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. અને બીજું કે જો મેરિટમાં આવે તો એમને જ્ઞાન સેતુ સ્કોલરશિપ યોજનાનો લાભ પણ મળી શકે છે. ત્યાર પછી આગળ જે વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ આ ચાર સ્કૂલમાંથી ફક્ત બે સ્કૂલમાં એડમિશન માટે પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે, જે છે RAKSHA SHAKTI SCHOOL અને બીજી છે MODEL SCHOOL.
પ્રાઇવેટ સ્કૂલમાં ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ RAKSHA SHAKTI SCHOOL અને MODEL સ્કૂલમાં એડમિશન માટે પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. RAKSHA SHAKTI સ્કૂલમાં 25% સીટ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અનામત છે. અને એક બીજી મહત્વની સૂચના કે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ્ઞાન સેતુ સ્કોલરશિપ યોજનાનો લાભ મળશે નહીં. તેઓ ફક્ત RAKSHA SHAKTI SCHOOL અને MODEL સ્કૂલમાં એડમિશન માટે પ્રવેશ પરીક્ષા ફોર્મ ભરી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો જે વિદ્યાર્થીઓ સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલમાં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓએ એક જ ફોર્મમાં ચારેય સ્કૂલોનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે અને જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓએ એક જ ફોર્મમાં ઉપર દર્શાવેલ બંને સ્કૂલો RAKSHA SHAKTI SCHOOL અને MODEL સ્કૂલનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી આગળ કે જે વિદ્યાર્થીઓ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓને શાળામાંથી જ આ ફોર્મ ભરી આપવામાં આવશે અને જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓની શાળા દ્વારા આ પરીક્ષાના ફોર્મ ભરવાની સુવિધા આપવામાં ન આવે તો જાતે પણ બોર્ડની વેબસાઇટ પરથી આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. જાતે ફોર્મ ભરવા માટે 18 અંકના આધાર ડાયસ નંબરની જરૂર પડશે, જે વિદ્યાર્થીએ પોતાની શાળામાંથી લેવાનો રહેશે. ત્યાર પછી વાલી જાતે ફોર્મ ભરી શકશે. ત્યાર પછી આગળ જોઈએ ફોર્મ ભરવાની તારીખ અને ફી. તો CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આ પ્રવેશ પરીક્ષાનું ફોર્મ તારીખ 29/1/2024થી તારીખ 9/2/2024 સુધી ભરી શકશો. તમામ વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવાની કોઈ ફી નથી, જે એક સારી બાબત કહેવાય. આખું ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું છે અને ફોર્મ ભર્યા પછી તેની પ્રિન્ટ આઉટ નકલ કઢાવીને પોતાની પાસે સાચવીને રાખવાની છે. આ પ્રવેશ પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, જે છે 30/3/2024. એટલે વિદ્યાર્થીઓ તૈયારી શરૂ કરી દેજો. ત્યાર પછી આગળ આ પ્રવેશ પરીક્ષાનું માળખું અને પેપર સ્ટાઇલ જોઈએ તો આમાં શું પૂછાય? તો ધોરણ 3થી 5ના અભ્યાસક્રમ આધારિત આ પ્રવેશ પરીક્ષા છે. આ પ્રવેશ પરીક્ષામાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હશે, એટલે કે એક પ્રશ્ન હશે અને ચાર વિકલ્પો આપેલા હશે. આ ચાર વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો લાગે તે વિદ્યાર્થીએ જવાબ તરીકે ટીક કરવાનો રહેશે. આ પરીક્ષામાં કુલ 120 પ્રશ્ન હશે, જેના 120 ગુણ હશે, એટલે કે એક પ્રશ્ન એક ગુણનો હશે. પરીક્ષા આપવાનો જે સમય છે એ 2.5 કલાક છે, એટલે કે 150 મિનિટ. પરીક્ષાનું માધ્યમ વિદ્યાર્થીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે માધ્યમ સિલેક્ટ કરેલું હોય, ગુજરાતી કે અંગ્રેજી, તે માધ્યમમાં જ પેપર આપવાનું રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો આ પરીક્ષામાં વિષય આધારિત કેટલા ગુણનું પૂછાય છે અને એની પ્રશ્ન સંખ્યા કેટલી છે, કયા વિષયની, તે આપેલું છે.
બરોબર, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ પરીક્ષા કેન્દ્ર, એટલે કે પરીક્ષા આપવા ક્યાં જવાનું. તો આમાં કેટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે તેની સંખ્યાને આધારે દરેક તાલુકા કક્ષાએ આના કેન્દ્રો ફાળવવામાં આવશે, જે સૂચના નોટિફિકેશનમાં સ્પષ્ટ આપેલી છે. પરીક્ષાના થોડા દિવસ પહેલાં તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરશો એટલે તમારું પરીક્ષા કેન્દ્ર અને એનું સરનામું લખેલું હશે, બરોબર.